નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત રેલી યોજાઈ. તો આવો જોઈએ આ એક અહેવાલ. રફતાર ન્યૂઝ બુલેટિનને ડેડિયાપાડાથી માહિતી મળી અનુસાર દેડિયાપાડા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ વેરાઈ માતાજીના મંદિરના ચોગાનમાં સભા યોજીને વેરાઈ માતાજીના મંદિરેથી હર ઘર તિરંગા રેલીનું પ્રસ્થાન કરીને બિરસા મુંડા ચોક થઈ લીમડા ચોક ફરીને પીઠા ગ્રાઉન્ડ સુધી આ રેલી યોજાઈ હતી, જેમાં દેડિયાપાડા તાલુકાના અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં આગેવાનો, ભાઈઓ અને બહેનો આ રેલીમાં જોડાયા હતા. આ પ્રસંગે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા, નર્મદા જિલ્લાના ભાજપના પ્રમુખ સુનિલ રાવ, માજી જિલ્લા પંચાયતના પ્રમુખો અને દેડિયાપાડા તાલુકા પ્રમુખ સંજય વસાવા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વડીલ એવા રણજીતભાઈ ટેલરનું સ્વાગત યુવા
આપણે આવતીકાલે પતંગ
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેનનું સ્વાગત. DEDIYPADA
પોતાનું સ્થાન ગ્રહણ કરે. હવે આગળના કાર્યક્રમ માટે ચૈતરભાઈ વસાવા સાહેબને
પૂર્વ જિલ્લા પંચાયતના અધ્યક્ષા.
અને આ દેશની અને ગૌરવ છે એ બધા લોકો પોતા જોમ, બધા જ લોકો પોતાના પૂરેપૂરા જોમ અને જુસ્સા સાથે મા ભારતીનું સ્મરણ કરીને, પોતાને જન્મ આપનારી માતાનું સ્મરણ કરીને, હરસિદ્ધિ માતાનું સ્મરણ કરીને, દેવમોગરા માતાનું સ્મરણ કરીને, નર્મદા માતાનું સ્મરણ કરીને, વેરાઈ માતાનું સ્મરણ કરીને જોરથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપ સૌનો આભાર. આપણા સૌના લોકપ્રિય નેતા, આખા વિસ્તારનો અવાજ અને એવું કહેવાય ને કે વાઘ જેવો માણસ છે, એવા આપણા વાઘ જેવા નેતા, જે આપણા વિસ્તારની કંઈક સમસ્યા હોય તો દિલ્હીમાં પણ ડંકો વગાડી દે એવા આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા જ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, માજી મંત્રી આદરણીય. સીમાઓ પારથી જ્યારે જ્યારે આતંકવાદીઓ દેશમાં આવતા હતા, ક્યારેક સીઝ ફાયર થતા હતા, આપણા દેશની સીમાઓની, આપણા સૌની સુરક્ષા માટે જે જવાનો ઉપસ્થિત હોય, 2014 પહેલાના પેપર કટિંગ જો આપણે અત્યારે કાઢીએ ને વાંચીએ તો આખરે દિવસે આપણને એવા સમાચાર મળે કે આજે સીઝ ફાયરનું પાકિસ્તાને ઉલ્લંઘન કર્યું અને આપણા 4 જવાન શહીદ થયા. આજે આતંકવાદીઓ સરહદ પારથી આયા અને આટલા લોકોને આપણે શહીદ કર્યા. ત્યારનું નેતૃત્વ આપણને ખબર છે કે હુમલો આપણા દેશમાં થાય અને ન્યાય માંગવા માટે અમેરિકા જતા હતા કે હવે કંઈક અમને મદદ કરો, પાકિસ્તાન આવું કરે છે, ચીન આવું કરે છે, બાંગ્લાદેશ આવું કરે છે. 2014 પછી પરિસ્થિતિ બદલાઈ, રાષ્ટ્રવાદી દેશભક્તિથી ઓતપ્રોત નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ આપણને મળ્યું અને ત્યારબાદ જ્યારે જ્યારે આ પ્રકારની નાપાક કોશિશ પાકિસ્તાન કે અન્ય લોકો દ્વારા કરવામાં આવી, ચાહે પુલવામા હોય.
ચાહે ઉરી હોય, ચાહે પહેલગાંવ હોય, પાકિસ્તાનની અંદર જઈને એની છાતી પર આ તિરંગો પાડીને પાછા આવે ભારતીય સૈનિકોને આપણે એમના સન્માનમાં જે આ તિરંગા યાત્રા કરીએ છીએ. દેડિયાપાડા વિસ્તારની અંદર આજનું આ દ્રશ્ય અહીંના મીડિયાના મિત્રો દ્વારા, આ ફોટોગ્રાફર મિત્રો દ્વારા, સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે નરેન્દ્રભાઈ મોદી પાસે આ દ્રશ્ય પહોંચશે, જ્યારે આ દેશની સીમાઓ પર જે સૈનિકો ઊભા છે, પોતાના રાત દિવસ નહીં જોતા, પોતાના તહેવારો નહીં જોતા, પોતાના પ્રસંગો નહીં જોતા, માત્ર ભારત માતાની સેવા અને દેશ સુરક્ષા, દેશ સુરક્ષિત રહે એની માટે સીમાઓ પર હામી છાતીએ ગોળી ખાવા ઊભા હોય, એ લોકો જ્યારે આ તિરંગા યાત્રાનું દ્રશ્ય જોશે તો એમની છાતી પર ગદગદ થશે કે દેશની સીમાઓની સુરક્ષા અમે કરીએ છીએ, પણ દેશની અંદર દેડિયાપાડા સાગબારા તાલુકાના રાષ્ટ્રવાદી લોકો અમને મજબૂત કરવા માટે ગૌરી માતાના પટાંગણની અંદર ભેગા થયા હતા અને તિરંગા લઈને દેડિયાપાડાની ગલીઓની અંદર ભારત માતાનો જયકાર કર્યો હતો. આ એ દેશ છે જેને 900 વર્ષ સુધી ગુલામી વેઠી. ક્યારેક મુગલો આયા, ક્યારેક પોર્ટુગીઝ આયા, અંગ્રેજો આયા, પણ આ દેશની માતૃભૂમિ એ, આપણી માતૃભૂમિ જ્યારે જ્યારે દેશ સંકટમાં આવ્યો હોય ત્યારે ત્યારે એની ભૂમિમાંથી કોઈ વીર ઊભા થયા અને આ દેશની રક્ષા કરી, દેશની આઝાદી માટે લડ્યા. ક્યારેક મોગલો સામે શિવાજી મહારાજ લડ્યા, મહારાણા પ્રતાપ લડ્યા, અંગ્રેજો સામે ભગવાન બિરસા મુંડા લડ્યા, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ લડી. 23-23 વર્ષના યુવાન ભગતસિંહ હોય, રાજગુરુ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, શહીદી હોય, ફાંસીએ લટક્યા ત્યારે આપણો દેશ આઝાદ થયો છે. અને આ દેશની આઝાદી અખંડતા રહે એની માટે દેશના નાગરિકોની મૂળભૂત ફરજ છે, આપણા બધાની મૂળભૂત ફરજ છે કે જ્યારે જ્યારે દેશ માટે, રાષ્ટ્ર માટે કામ કરવાનું હોય ત્યારે પોતાના વ્યક્તિગત સ્વાર્થથી ઉપર આવીને દેશ માટે સમર્પણ કરવાની ભાવના સાથે આપણે આગળ આવવું પડશે. વર્તમાન સમયની અંદર આપણને ખબર છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આપણા મત વિસ્તારના સાંસદ મનસુખભાઈ વસાવા હોય, એ ઉપસ્થિત મંચ પર એક એક આગેવાન એવા હોય.
અને મને લાગે છે ત્યાં સુધી જે તિરંગો હાથમાં લઈને બધા ભાઈ અને બહેનો બધા બેઠા છે, અલગ અલગ ગ્રામ પંચાયતોમાંથી પધારેલા કોઈ સરપંચ મિત્રો છે, તાલુકાના, જિલ્લાના ચૂંટાયેલા સૌ સભ્યો છે અને આજે ઉપસ્થિત લોકો બધા જ લોકો હું જાણું છું કે આમાંથી બેઠેલા કોઈને ખબર ના હોય એવું ના બને કે તિરંગા યાત્રા શું છે. તિરંગા યાત્રાનો જે ઉદ્દેશ્ય છે એ આ બધા જ લોકોને ખબર છે. એટલે તિરંગા યાત્રા અંગે આપણે બહુ ઝાઝુ મારી કહેવાનું નથી, આપણે બધાને ખ્યાલ છે. પરંતુ એટલું સ્પષ્ટ માનવું પડે કે તિરંગો એ આપણા દેશની આન બાન શાન છે. તિરંગો 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીએ પ્રજાની વચ્ચે જાહેરમાં એને ફરકાવવામાં આવે છે, એને સલ્યુટ બધા લોકો કરે છે. બાકી તો રાષ્ટ્રપતિ ભવન ને રાષ્ટ્રની મોટી ઇમારતોમાં આ તિરંગો ફરકતો હોય છે. દુશ્મનોની સામે યુદ્ધ લડાતો હોય ત્યારે પણ આપણા સૈનિકો તિરંગો હાથમાં લઈને તિરંગામાં પડેલી શક્તિના કારણે દુશ્મનને પરાસ્ત કરે છે. આપણા દુશ્મન રાષ્ટ્રોની સાથે આ તિરંગાની શક્તિના કારણે આપણા સૈનિકોએ અનેક યુદ્ધો જીત્યા છે. કારગિલ યુદ્ધ હોય કે આપણું વર્તમાન સિંદૂર, ઓપરેશન સિંદૂર, તમે જો દેશની આન બાન શાન ના માટે આપણા સૈનિકો કેવું લડે છે. તિરંગો આપણને રાષ્ટ્રભક્તિ શીખવાડે છે, આપણે દેશભક્તિ શીખવાડે છે. અને એટલે જ આપણે ભારત માતાની જય બોલાવે છે, વંદે માતરમ બોલે છે. વંદે માતરમ ભારત માતાનું સૂત્ર કઈ જેવું તેવું નથી. આપણો દેશ ગુલામ હતો અને આઝાદીની લડવડ ચાલી. એ વખતે આઝાદીના લડવૈયાએ પશ્ચિમ બંગાળમાંથી જ અભિયાન ચાલુ કર્યું ને વંદે માતરમ વંદે માતરમ એ સંસ્કૃત શબ્દ. આપણા વિસ્તારમાં ભારત માતા કી જય. ભારત માતા આ જેવી તેવી માતા નથી. એ ભારત માતા મજબૂત હશે તો આપણે મજબૂત છીએ. અને એકે એક હિન્દુસ્તાનમાં એક એક દેશવાસીઓમાં જ્ઞાતિ જાતિના ધર્મના ભેદથી ઉપર ઉઠીને આ દેશમાં રહેનારો એક એક વ્યક્તિ હિન્દુસ્તાની છે, ભારતીય છે. અને એક એક ભારતીયમાં દેશ ભાવના જાગૃત થાય, રાષ્ટ્રભક્તિ જાગૃત થાય, એનામાં અનેક રાષ્ટ્રીય વિચારધારાના લોકોએ અનેક પ્રકારના પ્રયત્નો કર્યા. આપણા કોઈ પણ દેશના મહાનુભાવ રાષ્ટ્રપતિ હોય કે પછી પ્રધાનમંત્રી હોય, વિદેશમાં જાય, અલગ અલગ દેશોના નેતાઓ સાથે મંત્રણા થતી હોય, કોઈ મુદ્દા પર ચર્ચા થતી હોય, તો પાછળ તમે જોજો દરેકે દરેક દેશના ધ્વજ ફરકતા હોય છે. ધ્વજ અન્ય આપણે દેખા પડતા હોય છે. એમાં આપણો ધ્વજ, રાષ્ટ્ર ધ્વજ પણ ગૌરવની જેમ આપણને દર્શન દેતો હોય છે. આ રાષ્ટ્રભક્તિનું આ ચિહ્ન છે, આપણું પ્રતીક છે. એ માટે આપણા માટે પવિત્ર છે રાષ્ટ્ર ધ્વજ. જેમ નીલભાઈ કીધું ને, રાષ્ટ્રભક્તિ જગવા માટે તિરંગો કાફી છે. તિરંગો આપણા હાથમાં હોય એટલે ભારતમાં ના માટે આપણે કામ કરીએ છીએ. આ તિરંગામાં લઈને બધી પાર્ટીઓ રાજનીતિ કરે છે, જ્યારે હિન્દુસ્તાનની અંદર એકમાત્ર ભારતીય જનતા પાર્ટી જે છે કે રાષ્ટ્ર વિચારધારા માટે કામ કરે છે. દેશમાં રહેનારા એક એક માટે રાષ્ટ્ર મહાન છે. રાષ્ટ્રીય ભાવના જગાડવાનું કામ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશને રાજ્યની અંદર એક એક તાલુકે તાલુકે, એક એક વિધાનસભાની અંદર, એક એક ગામે ગામ તિરંગા યાત્રાઓ નીકળી છે. તમે જો આપણે પેપરમાં વાંચતા હશે, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયામાં ઠેર ઠેર તમને તિરંગા યાત્રા જો પેપર ખોલીએ તો આજે ફલાણા જિલ્લાની અંદર, ફલાણા તાલુકામાં, આ તાલુકામાં, આમાં તિરંગા યાત્રા, સ્કૂલો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, સરકારી કચેરીના માણસો, પોલીસ જવાનો આજે તિરંગા યાત્રા આજે ઠેર ઠેર આપણે કાઢતા જોવા મળે છે. આ તિરંગા યાત્રા થકી આખા દેશવાસીઓનો એક સ્વાભિમાન જગાડવું છે. એક એક દેશવાસીને હું એ મહેસૂસ થવું જોઈએ, લાગવું જોઈએ કે હું ભારતીય છું, હિન્દુસ્તાની છું ને મારે કામ કરવું છે, ભારત માટે કામ કરવું છે, દેશ માટે કામ કરવું છે, રાષ્ટ્ર માટે કામ કરવું છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી શું કહે છે? ભારતને મજબૂત રાષ્ટ્ર બનાવવાનો છે, ભારતને આત્મનિર્ભર ભારત બનાવવાનો છે, હર હાથનો કામ આપવાની વાત કરે છે. વિશ્વની જે મહાસત્તાઓ જે છે એની હરોળમાં ભારતને લાવવો છે. એના માટે અનેક પ્રકારની વિવિધ કલ્યાણકારી યોજના કે ભારત ઉપર ઉઠે, એક એક દેશવાસીમાં રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ ભાવના તો જાગૃત થાય, પણ એક એક દેશવાસી, એક એક નાગરિક એ જે કાર્ય કરે, ભણતો વિદ્યાર્થી ભણે તો એ ધ્યેય સાથે ભણવું જોઈએ કે મારે ભારત માટે કામ કરવું છે, મારો દેશનો સારો ડોક્ટર બનવો, મારો સારો એન્જિનિયર બનવો છે, સારો વૈજ્ઞાનિક બનવો છે, અબ્દુલ કલામની જેમ. ખેતી કરનાર કિસાનને એ ભાવના હોવી જોઈએ, હું ખેતી કરું છું, સમૃદ્ધ ખેતી કરું, દેશના વિકાસ માટે મારું યોગદાન હોય ખેતી થકી, આ ભાવના ખેડૂતમાં હોવી જોઈએ. એક એક ક્ષેત્રની કામ કરનારો નાનો મોટો કર્મચારી, ટીચરથી માંડીને પોલીસ જવાન માટે અંદરથી એક ભાવના જાગવી જોઈએ, હું જે પણ કાર્ય કરું છું, સેવા કરું છું, નોકરી કરું છું, હું રાષ્ટ્ર માટે છું, રાષ્ટ્રને સમર્પિત હોવું જોઈએ. અને આ ભાવના જગાડવા માટે દેશના પ્રધાનમંત્રી આ તિરંગા યાત્રા આપણે કાઢવાનો આદેશ આપ્યો છે. 1998થી સંસદ સભ્ય છું, કેટલાય પ્રધાનો જોયા, કેટલી સરકારો જોઈ છે, પણ એકમાત્ર આવી સરકાર વર્તમાન કે સાચા અર્થમાં સરકાર દેશની જનતામાં રાષ્ટ્રીય ભાવના જગાડવાનું કામ કરતી હોય તો નરેન્દ્રભાઈ મોદીની સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
દેશ આઝાદ થયા પછી ખૂબ પ્રગતિ થઈ, અલગ અલગ ક્ષેત્રમાં વિકાસ થયો, ના નથી. ભૂતકાળના દરેકે દરેક શાસકોનો કોઈને કોઈ દેશના વિકાસમાં યોગદાન છે, પણ જે વિશ્વની જે મહાસત્તાઓ છે એની હરોળમાં દેશને લાવવા માટે જે પ્રકારના પ્રયત્નો થવા જોઈએ, દેશના લોકોમાં એક રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય, વિદેશી લોકો દેશને તોડવાના પ્રયત્નો કરતા હોય તો એમનો સામનો કરવો જોઈએ, એમની સામે લડત આપવી જોઈએ. એ જે રીતે જે તો પૂર્વ સત્તાએ કામ કરવું છે, કામ નથી કર્યું ને એના કારણે આ દેશ પર, ભારત માતા પર અનેક પ્રકારના સંકટો આવ્યા છે. પરંતુ આ રાષ્ટ્રીય વિચારધારાના લોકોએ આ સંકટોને હટાયા છે. આ મુગલોએ શું કર્યું આ દેશ પર? આપણી સંસ્કૃતિને તોડવા માટે મારી મચડીને મુસલમાનો બનાવવાના કામ કરે છે. હું કોઈ ધર્મનો વિરોધી નથી, પણ ઇતિહાસ જોવો તમે, આ દેશને તોડવા માટે શું થયું છે? અંગ્રેજો આવ્યા, ગરીબોને ધર્મ પરિવર્તન શિસ્ત બનાવવાનું કામ કર્યું છે. કોઈ વાત મારી વાત સાથે સહમત થાય કે નહીં વાત, પણ ઇતિહાસ સાક્ષી છે. દેશને તોડવા માટે અનેક વિદેશી પરિબળોએ કોઈને કોઈ પ્રકારના મુસ્લિમ રાષ્ટ્રોએ, ક્રિશ્ચિયન રાષ્ટ્રોએ અનેક પ્રકારના પ્રયત્નો કરે છે. આતંકવાદીઓના દેશમાં મોકલે છે. ભાગલા પાડવાનો, રાજ કરો નીતિ ને પ્રોત્સાહન આપવાનું કામ વિદેશી તાકાતથી કામ થઈ રહ્યું છે. આ દેશની અંદર કોઈ અલગતાવાદીની વાતો કરે છે એ એમની નથી. અમારી પાસે કોઈ પુરાવા છે, આધાર છે કે વિદેશી તાકાતથી, વિદેશી ફંડથી કામ કરનારા આ દેશની અંદર ઘણા એવા સંગઠનો છે. પરંતુ આવા સંગઠનોને કંટ્રોલમાં રાખવાનું કામ, દબાવવાનું કામ રાષ્ટ્રીય વિચારધારાની ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને દબાવ્યા છે. તમે બધા પહેલા શું સ્થિતિ હતી તમે જો, આ ગુજરાતમાં કેવા લોકોનું, લતીફ એન્ડ કંપનીનું કેવું સામ્રાજ્ય હતું, કેવા કેવા લોકોનું સામ્રાજ્ય હતું. પરંતુ આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત હોવાના કારણે જનતા સુખી છે. એ સ્થિતિ આખા દેશની અંદર. યુપી બિહારમાં શું સ્થિતિ હતી? સામાન્ય માણસને યુપીમાં જીવવું અઘરું હતું. રાષ્ટ્રીય વિચારધારાની સરકાર આવતાની સાથે યોગી અને મોદીએ ભેગા થઈ ના યુપીને, આખા યુપીને રાષ્ટ્રીય વિચારધારામાં જોડી દીધું છે. ના આખો દેશ જ્યારે રાષ્ટ્રવાદી વિચારધારાથી જોડેલો હશે તો ચોક્કસ દેશની પ્રગતિ થવાની. તો તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં.